કેમ છો બધા? મજા મને મજા માં દસો આપણા બ્લોગ જોતા બધા મજા માં દો છે. તો મિત્રો, આજે આપણે જવાનું છે દાદાએ અને ત્યાંના તમને દર્શન કરાવીશ, ત્યાંની તમને મુલાકાત લેવડાવીશ. તો ચલો, let's go. મિત્રો, હાલે હાલે થાકી ગયા એને પહોંચી ગયા છીએ ખોડિયારમાં. તો ચલો ખોડિયાર માના દર્શન કરીએ. તો મિત્રો, પહોંચી ગયા છીએ ખોડિયાર માએ. આ છે ખોડિયાર માનું મંદિર. તો ચલો ખોડિયાર માના દર્શન કરીએ. આ છે ખોડિયાર માં અંદર જવાનો ગેટ. તો મિત્રો, તમે અંદર આવશો એટલે સૌથી પહેલા યજ્ઞકુંડ આવશે અને પછી ખોડિયાર માનું મંદિર આવશે. આ છે ખોડિયાર માનું મંદિર. તો મિત્રો, આ છે ખોડિયારમાં. તો તમે ખોડિયાર માના દર્શન પણ કરી શકો છો. તો મિત્રો, આ છે મગર. તો મિત્રો, અહીંયા ધરો છે, તો આપણે ધરો જોવા જઈએ. ચલો, let's go. તો મિત્રો, આ છે ધરો.
આ ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો.
મિત્રો, આ છે ધરો. આ છે અહીંયાનો બગીચો. તો મિત્રો, પહોંચી ગયા છે દાદા અને આ છે દાદાનું બોર્ડ, તે તમે જોઈ શકો છો. મિત્રો, આ છે મંદિર. તો ચલો દાદાના દર્શન કરવા જઈએ. લે, આ છે ચબૂતરો, તે તમે જોઈ શકો છો. મિત્રો, આ છે શ્રીફળ વધારવાનું. મિત્રો, આ છે હોલ. મિત્રો, આ છે રસોડું. મિત્રો, અહીંયા પાણીનું પરબ પણ છે. મિત્રો, તમે સૌથી પહેલાં અંદર આવશો એટલે સૌથી પહેલાં યજ્ઞકુંડ આવશે અને પછી દાદાનું મંદિર આવશે. તો ચલો દાદાના દર્શન કરીએ. મિત્રો, આ છે દાદાનું મંદિર. તો તમે દાદાના દર્શન પણ કરી શકો છો. મિત્રો, અહીંયા આપણો બ્લોગ પૂરો. કેવો લાગ્યો જરૂરથી જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવો બ્લોગ.